આપ નિહાળી રહ્યા છો મોક્ષ રિવ્યુ ગુજરાતી.
સાત લાખ સિત્તેર હજારમાં ગણતરી હોય તો હા, નકર ના. બીજી વાત પૂરી કરો. પૂરું. સાત લાખ સિત્તેર હજારમાં ગણતરી હોય તો હા, નકર ના. બીજી વાત પૂરી કરો. પૂરું.
આવું બધું કરેલું હોય આપણી માથે.
ચલો આગળ જાઓ, ઉભા થો ભાઈ.
એટલે ભાઈ આટલું બધું તમે બંધ થાય ને એ મેલડીમાં આવું કર્યું આવું અમારા માથે કાંઈ વાંધો નહીં,
ઉભો રહે તું ભાઈ, ઉભો રહે. ભાઈ કોઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, તમે બરાબર.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. કેવું મારા માથે
રાજકોટ વિજ્ઞાન જાથામાંથી આવીએ છીએ. બીજા તમે કોણ છો ભાઈ? એ ભાઈ ઉભા થાઓ, અહીંયા આવો, અહીંયા આવો.
હા,
તમે કોણ કોણ આવ્યા છો?
અમે તો અમારું ઘરાણું લેવા.
શું ઘરનું શું હતું?
એ તો અમારે મેટર હતી અમારી, એ તો અમારા છૂટાછેડાની મેટર હતી ને અમારે એકલા.
હા, એટલે શું હતી છૂટાછેડાની?
ત્યાં સાહેબ પાસે વયા જાવ તો ભાઈ, અહીંયા બાજુમાં વયા જાવ સાહેબ પાસે.
તો છૂટાછેડાની શું હતી એમ કયો ને.
છૂટાછેડામાં એવું હતું કે અમારે મારા ભાઈની દીકરી, એટલે અમારા ભાઈની વહુ હતી ને, એમના છૂટાછેડા કરવાના હતા.
હા,
છૂટાછેડા કરવામાં અમારે અહીંયા અમારા વેવાઈ હારે વાત થતી હતી. એટલે કે ભાઈ જે ભુવાજી કે અમારે તમે કરજો કે.
હા,
એટલે ભાઈ અમારે એમના પતી જાય હતું, પણ હવે ભુવાજી એમ કે ના અહીંયા પતાવવું હોય. એટલે પછી અમે મઢે લાયા, અમને બે ત્રણ વખત અહીંયા બોલાયા હતા.
હા, હા,
પછી અમારે છૂટાછેડામાં પછી
કઈ ન થાય પટેલ, આપણે મેલડીમાં હાજર છે.
બોલતા નહીં બેન.
છૂટાછેડામાં પૈસાની વાત કરી.
હા
અમારા ઘર મેરે પતી જાય, પણ છૂટાછેડામાં પૈસાની વાત કરી ભાઈ પેલા લાખે પત્યું, પછી પેલા એકાવન લાખ માંગ્યા, પછી કે લાખ આપો, એટલે હું પછી કે એકતાલીસ લાખ આપો, પછી એકત્રીસ લાખ આપો, પછી સાડા લાખ સાડા સાત લાખમાં પતાવરાયું અમને.
હા, સાડા આઠ લાખમાં બધા.
સાડા સવા સાત લાખ રૂપિયા,
પછી બીજા કેટલા પૈસા દીધા?
બીજા સવા સાત લાખ રૂપિયા પછી આપીને અમને બત
જે સાચું બોલજો મારો ભાઈ.
કઈ ન થાય, આપણે મા બેટા
હા હા સવા સાત લાખ રૂપિયા આપીને પછી અમને
હા
માં કઈ ન
બીજા અમારે લેવાના હતા બત્રીસ હજાર રૂપિયા, ઈ અમે આપી દીધા.
હા બસ.
પછી ખાતામાં છવ્વીસ હજાર રૂપિયા હતા ઈ આપી દીધા.
હા હા
ઈ બધું ક્લોઝ થઈ ગઈ હતી મેટર. પછી અમારે એવું થયું કે અમારે વાત થઈ હતી કે ભાઈ તમે ઘરાણું અમને લખાણ કરીને ઘરાણું તમને રિટર્ન આપી દઈશું.
હા,
કાંઈ કામ નથી.
હા હા
ઘરાણું તમને રિટર્ન આપી દઈશું, પણ ઘરાણાના પછી અમારે થોડીક માથા ગાલે ટાઈમ ટેબલ ભૂલી ગયા ને, એટલે કે ચાર પાંચ દીમાં ઘરાણું આવી જશે તમારું.
હા, તમે એ સાડા સાત લાખ રૂપિયા આપ્યા, એમાં છોકરીના નામે કેટલા તમે જમા કરાવ્યા?
પછી અમે મેં ફોન કર્યો,
બધા એમને જ દીધા. અમે પાછા આખા એમને જ રાખ્યા કે સામે આમે જો આમાં જે વેવાઈ હતા ને, હા કરો કરો તો તારે રૂબરૂ રૂબરૂ બોલાવો.
હે, એ હમણાં પછી ફોન કરી પૂછી લઉં છું, બરાબર? અને તમે છોકરીના નામે જે પૈસા તમે લીધા, જો ભાઈ તમારું છૂટાછેડાની અંદર સાડા આઠ લાખ રૂપિયા, સાત લાખ પચીસ હજાર જે હોય, પણ તમારો તમારો કોઈ રોલ જ ન હોય છે, સમજી લેજો.
સાત લાખ ને સાડા સાત ને સાત લાખ ને પચીસ હજાર. હા પૂછો તો
તમે માતાજી ભેગા તમારો વિડીયો બતાવું તમે, બરાબર છે?
અમે કાંઈ લીધા જ નથી પણ.
બધું લઈને જ આવ્યા છીએ, સમજી લેજો. તમારું કામ દાણા જોવાનું, આ તે બધું બંધ કરો. તમે માતાજીની સેવા પૂજા કરો, બધું કરો, આરતી કરો, કોઈને ના નથી, એ તમે બધું કરો. બાકી આ દાણા જોવાનું, કોઈની જમીન વેચાણું બધું બંધ કરો. આ બેન બોલે, બીજા કોણ હતા બેન?
અમે પૈસા કોઈ પૈસા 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 લીધા તો તારે પૂછો, ગમે ને પૂછો, કોઈ પણ પૂછો, કોઈ કોઈ પૈસા લીધા છે, કોઈને પૂછો તો તારે.
ઉભા રહ્યો. બીજા બેન ક્યાં હતા? એને જમીન ઉભા ના, મારે કઈ પૈસા નથી, ગુમરાહ કરો ને એ આવડા માર્કેટ કહેવાય.
અમે કોઈ અમારા પાસે લઈ જતા
આને અત્યારે તમે આનામાં હું કામ વચમાં પડ્યા?
અમે નથી પેલા એવડે બધા તો આ કને આવ્યા, મેં
એ ભલે
નથી બોલાયા.
નથી બોલાવ્યા, અમે નથી બોલાયા.
કોઈ બોલાવે જ નહીં.
મેં આ બાબા પૂછો, મેં તમને બોલાવ્યા એક હજાર ફોન કરીને કે તમારે વેવાઈએ કીધું
આયા અમને કીધું કે આયા છૂટા, આયા છૂટા છેડા કરવા હોય છે ને તો આયા જવું પડશે કે એમ કીધું.
તમે ક્યાં આવવું પડે છે? તમને શું કીધું?
આયા મઢે જ કીધું કે આયા છૂટું થાય છે ને નહીં થાય.
વિડીયો બગડે આવડો. કોર્ટમાં છૂટો કાઢે, કોર્ટમાં છૂટા છેડા કરાવ્યા.
ઉભા રહ્યો નહીં, શું કીધું? શું કીધું?
મેં મેં નથી ફોન કરીને બોલાવ્યા એક હજાર.
સવા સાત લાખ રૂપિયા લીધા તો ખરા અહીં કણે.
હા,
મેં લીધા છે
આયા તો મૂક્યા હતા અમને.
તો કે નહીં
તમે વેવાઈને બોલાવો, ફોન કરીને કરો ફોન.
તો બોલશો એ જે
એ તો હમણાં ફોન કરશું.
હા કરો ફોન.
હોય તે બોલશો.
હા,
જો સાંભળજો, તમારે ભુવા ભારે કીધું, તમને કીધું અહીંથી, તમને બીજું શું કીધું? તમને માતાજીનું શું કીધું?
માતા ઈ કે તમે અહીંયા આવીને પાડે નમીને લઈ જાવ કે તમારું ઘરાણું. મેં કીધું ઘરાણું અમારું હતું
હા એ કીધું, હા લઈ જાવ
એ તો દેવું જ પડે ને, તમારું નથી તો ન દે તો કઈ તમે રાખી.
તો અમારું લઈ જાવ કે
તમારે વધારે શું થયો તો ક્યાં મોકલવાનો?
ત્રણ ચાર દિવસનો અઠવાડિયાનો અહીંયા લીમડી પહોંચાડવાનો.
લીમડી પહોંચાડવાનો.
હા,
લીમડી લીમડી નો આવ્યું.
એ લીમડી નો ભાઈ મેં ફોન કર્યો, મેં કીધું ઓલા ઘરાણું નું શું થયું? એ કે તમારે લેવું હોય તો અહીંયા આવી જાવ કે.
હા, લેવું હોય તો અહીંયા આવી જાઓ.
હા, કે અહીંયા માતાજીને પાળા પડ્યું લઈ જાવ.
તમે આવો. કેટલા જણા આવ્યા છો?
અમે તો ચાર પાંચ જણા છીએ.
પોલીસ સ્ટેશન આવો, તમારું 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 કામ છે પોલીસ સ્ટેશને.
હા અત્યારે બધાને બોલાવો છે, તમારે બધાને બોલાવો.
એ બધા તમે એ તમે બધે બોલો, તમે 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 બંધ જ રહેજો, બરાબર? તમારું બધું એ થાય. જો ભાઈ વિજ્ઞાન જાથા છે, તમે દાણા નાખો છો, જે કઈ કરતા હોય, પાટ નાખો છો, નવા કાયદા પ્રમાણે બધું ગુનાને પાત્ર થાય છે, તમને ખબર નહીં હોય તો તમને ધ્યાન દોરી દઉં. તમે હાકર મારો કે જે મારો એ તમારો વિષય છે, શ્રદ્ધાનો વિષય છે, હું એમાં ક્યાંય માથું નહીં મારું. પરંતુ કોઈ નાના બાળકોને કોઈ મગજમાં ઈજા થાય, તમારું જોઈને કોઈ ગુમરાહ થાય, એ પણ અત્યારે વર્તમાન નવો કાયદા પ્રમાણે ગુનો બને છે.
એટલા માટે તમારી ભલાઈ એમાં છે, તમે માતાજીની સેવા પૂજા કરો, બધું કરો, એની ક્યારેય ના નથી. પણ તમે વચ્ચે રહીને હાથ સાડા આઠ લાખ રૂપિયામાં તમે વચ્ચે રહ્યો, બે હોય તો ના પાડે કે ભાઈ તમે જાઓ, વકીલ પાસે જાઓ, કોર્ટમાં જાઓ, બરાબર કરો માતાજી.
કોર્ટમાં કર્યા છે ને.
અરે આ તમારે આ તમારી સામે બોલ્યા બધા, તમારે કઈ વસ્તુ મૂકવાની જરૂર નથી.
એ તો વસ્તુ હોય કે મૂકવાની હતી. આ વસ્તુ રહીને સાહેબ વાપીસ લાવ્યા છે, બોટાદ નથી લાવ્યા.
એ વાત એ જેલે વાપસ લેવા કે જેલે પણ દેવાની જ પડે ને એને, તમારી એની તમારે દેવા જ પડે વસ્તુ.
પૂછી દો એમને, વાપી વસ્તુ એ વાપી દીધી ને, પણ
એના ભાઈ તમે આવો અને વાપી કે જ્યાં હોય ત્યાંથી ફોન કરો તમે અને મારી એને વાત કરાવો. તમે તમે પોલીસ સ્ટેશન આવો, તમે એ પૂછ્યા વગર તમે જાતા નહીં, પોલીસ છોડતા નહીં તમે, બરાબર છે? કોઈ છોડતા નહીં. અમારું કામ છે દિનેશભાઈ મેલડી, તમારી માતાજી છે, પૂજા કરો તમે. ભાઈ શું બોલે છે? ગાંડી મેલડી, ગાંડી શું બોલે?
દુનિયા ગાંડેની મેલડી, દુનિયા ગાંડેની મેલડી.
હે, દુનિયા ગાંડીની, દુનિયા ગાંડીની મેલડી યુટ્યુબર અને મંગળવાર ભરવો.
અગિયાર મંગળવાર ભરવાનું.
ઓલા બેન ક્યાં છે? તમને શું કીધું? અહીંયા આવો. તમને
મને કીધું કે તમારે અગિયાર મંગળવાર ભરવા પડશે અને જમીન વેચાઈ જશે તમારી.
હા
એટલે જમીન મેં કીધું વેચાઈ ગઈ તો એ કે આઠ લાખ રૂપિયા અહીંયા તમારી કે આવ્યા છે, તો એ કે અહીંયા
મારા પારે મૂકી મેં પાછા લઈ
ઉભા રહ્યો.
ધરવા આવો એ કે અહીંયા.
હું આઠ લાખ રૂપિયા
મેં કીધું આઠ લાખ આવ્યા છે અને એકાવન હજાર પૂછી તો કે અહીંયા પૈસા ધરવા આવો તમે. એટલે આજે અમારા છોકરાને બોલાવ્યો, પૈસા લઈને અહીંયા આવવાના હતા.
અચ્છા, નથી, હજી નથી લઈ ગયા.
પણ પાછા લઈ જવાના અમારે.
અને ના ના, ટકાવારીનું કંઈક કીધું તું ને.
ના ભાઈ,
જો નહીં,
ના ના,
અમે છે.
ઈ
ઉભા રહ્યો, તમે બોલો બેન હવે.
કે
બેને બોલવા દો,
ના ના બા,
માતાજી કે હે ને ઈ માતાજી કામ જેવું કરે ને એવું ઈ માતાજી લે છે.
બેનને બોલવા દો. આપણા એટલા માણસો આવે છે, કોઈને પૂછો કે દસ રૂપિયા નોટ લીધી હોય કોઈ પાસે?
કોઈનો રૂપિયો હજુ લીધો નથી.
ઈ નહીં, માતાજી રાખો ને.
કોઈ જણા એવો વ્યક્તિ, એક વ્યક્તિ દાવો એવો.
અમે કોઈ પણ વસ્તુ અત્યારે પોલીસને અમે બધે જઈ નહીં, મારે કઈ પૂછવું નથી.
અત્યારે બેને કીધું, મેં શું કીધું? પૂછો એ બેનને પૂછો, આ ઊભા પૂછો.
હું તમને ઓળખું તમારું.
ઈ તો તમને કીધું ઈ કે પાટ માંડીને પછી ઈ કે માતાજી
અમે કીધું કાંઈ લેતા નથી ભાઈ, અમે કઈ લેતા નથી.
હે, કેટલા કેટલા?
કહે, કે પાટ માંડીને કહે માતાજી એમ કીધું.
શ્રીફળના સો રૂપિયા મૂકે બધા.
હા ભલે સો રૂપિયા મૂક્યા. હા ભલે ભલે, કાંઈ વાંધો નહીં, સો રૂપિયા
શ્રીફળ ના છે, કઈ બીજું કોઈ વસ્તુ કાંઈ લેતા નથી. આપણે
એ કે પાટમાં માંડીશ ને એટલે જોઈશ કે એમાં આવશે ને માતાજી કહે ઈ લેવું ઈ કે એમ.
ભલે.
કે શ્રીફળનું કે ખાવાનું કે એમ.
ભાઈ એ છે ભાઈ, તમારે તમારી જમીન વેચાય એમાં કોઈ મેલડી માતાને કોઈ કાંઈ વાંધો હોઈ શકે નહીં. શ્રદ્ધા રાખો. તમને ક્યાં કીધું છે તમે અહીંયા તમે ટકાવારી ના તે લેવી? અગિયાર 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 ભરો એટલે શું થાય? અગિયાર એટલે અગિયાર અગિયાર વાર અહીંયા મંગળવાર આવે એટલે અગિયાર કેટલા મહિના થયા? એટલે દુખી થવાનું છે તમારે? ભાઈ
અમે અહીં કોઈ કરતા નથી ભાઈ, અમે પગે લાગી વયા જાય, કોઈ શ્રીફળ વધેરે.
ભાઈ બેન, પગે લાગવાનું જ રાખો, પગે લાગવાનું જ રાખો, બરાબર?
હા, અમે એટલે અમે લાગી છીએ ભાઈ, બીજું કોઈ અમારે
તમારી મોકલી, ખાલી મોકલતા.
અરે કાંઈ ભાઈ જમાના નથી, અમે આખા બધે જોયા બધું.
અગિયાર ભરાવાનું શું છે?
હું પાંત્રીસ વર્ષથી કામ કરું છું ભાઈ દિનેશભાઈ,
હા,
તમારું કોઈ કરતા હોય.
મને કાંઈ ચોખવટ કરો માં. હમણાં તમારું હમણાં
કોઈ વસ્તુ જે કાંઈ છે બીજું આપણે કાંઈ કાળું થોડું કાંઈ કર્યું જ નથી, કરતા નહીં.
આ લઈ લ્યો અત્યારે આ આ તમારી કામ. બસ, સેવા પૂજા કરો, સેવા પૂજા કરો.
માં છે કોઈનું.
જો તમે હાલો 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 આગળ હાલો, હાલો બૂટ પહેરી લ્યો.
ગામમાં આખા ભારતમાં કામ કરે છે, બરાબર? પાંચ લાખ બધું પાક તો કોઈ અમને અમે આખા ભારતમાં કામ કર્યું છે, અમને કોઈ કોઈ માતાજી કોઈ
મારું નામ દિનેશ ઈશ્વરભાઈ વર્મા.
દિનેશભાઈ, શું કામ કરો છો તમે?
હું કડિયા કામ કરું.
દાણા જોવાનું કામ કરો છો તમે?
મંગળવારે પાઠ નાખી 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 મેં વર્ષો નહીં, સાત મહિના થયા.
કેટલા વર્ષોથી કામ કરો છો? અત્યારે એક ભાઈ, જે ભાઈ નિવેદન આપેલું છે કે એકાવન લાખ રૂપિયા જેવી રકમ માંગેલી, હકીકત શું છે, આખી ઘટના શું છે?
હમ સાહેબ, એકાવન લાખ રૂપિયા મેં નથી માંગ્યા હતા.
તો કોણે માંગ્યા?
એ એક વાત હતી, એ લોકોને ઘરે મન મેળની છૂટું છોકરીનું કરવાનું હતું. એ જે વેવાઈ હતા ને એ ભાઈના એ વેવાઈએ માંગ્યા હતા. મેં ના જ પડી હતી એમને કે આવા પૈસા ન હોય. એ જે કાંઈ લોકોએ વહીવટ કર્યો, એમની જે છોકરાની જે છોકરી નાની રહી ને એના ખાતે બેગમાં મૂકવાનો વહીવટ કર્યો.
કેટલા રૂપિયા એમને આપ્યા તમને?
સાત લાખ પચીસ હજાર મને નથી આપ્યા, મને નથી આપ્યા.
તમને તો
એ નાકાની જે એમના વેવાઈ હતા ને એમને જ, મારો કાંઈ એમાં છે નહીં.
માતાજીને જઈ રહ્યો હતો.
મેં હવે પચાસ પૈસા એમાં લીધેલા નથી.
દિનેશભાઈ, લાગે છે કે શ્રદ્ધાના આમાં અશ્રદ્ધાનું આવું તમે કામ કરવા યોગ્ય છે?
એ જે સાહેબ છે ને ના સમાજ પ્રમાણે આ બેન આજ છે
બંધ કરશો આ કામ? ક્યારે નહીં કરો? અગાઉ આવા કોઈ લોકો પાસેથી રૂપિયા લીધેલા ખરા?
ના, કોઈ નહીં, કોઈ નહીં. પચાસ પૈસા કોઈ નથી લીધેલા. આવી ગયું બધું. આપણા સામુના ઘરના પાંચસો હજાર આપેલા છે. ભાડું ન હોય તો ચાલો ભાઈ તમે ઘરે વ્યા જાઓ, ખાઈ પીને જાઓ.
માતાજી ખરેખર આવીને જવાબ આપે છે ખરો આવો?
તો આ સાહેબ શ્રદ્ધાની વસ્તુ છે.
શ્રદ્ધામાં કોઈ વાંધો નથી, અંધશ્રદ્ધાની વાત નહીં કરો
તમારા માતાજી યાર વાત થયેલી ક્યારે? માતાજી આવો તો બોલતો મારી કોઈ ગઈ ગઈ ના નથી.
તો પછી લોકોને તમે કેવી રીતે ભમરાવો છો આમાં?
તો આપણે કેવી ખુશાલી છે ના, કોઈ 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 પ્રકારની બીક નથી દેખાતા આપણે કોઈને કોઈ દિન
બીક બતાવી, બીક બતાવી. તમે એવું પણ કહો છો કે જો અહીંથી આટલા દૂર જશો તો આમ થશે તેમ થશે, આ ભય નહીં તો શું કહેવાય?
એવો દાખલો આપણે આપણે સાહેબ એવું કીધું જ નહીં. કદાચ કોકે વાત કરી હોય તો કોઈ હું મારા મોટે નથી બોલ્યો કે ભાઈ તમે એનો આમ જાઓ ને આવું વસ્તુ થાય એવું આપણે નહીં. હું સાહેબ હું પોતે કડિયા કામ કરું, મારે રોજ કામે જવાનું, મારે એ કરવા બેવું કામે જવું.
હવે બંધ કરશો ને દાણા જોવાનું કામ, કડિયા કામ જ કરશો
હા ભાઈ ભાઈ, કડિયા કામ કરવી છે ને, જે કરવી છે ને કરવાનું જ છે.
હવે આખો દી કરશો ને? મંગળવાર રજા રાખો છો, મંગળવાર રજા.
મંગળવારે રજા લાગે, મંગળવારે કામે જવું.
તમે કરો તમારું કામ કરો ને.
તું ને પણ
આમ આંગળી રાખો, આમ અહીંયા રાખો.
બોલો ભાઈ.
મારું નામ પરમાર દિનેશ વિશ્વાસભાઈ. આજથી જોવાનું કામ બંધ કરી દેવું અને કોઈ જોવરાવા આવું નહીં.
મારું નામ ડાભી જયેશભાઈ રમણીકભાઈ છે. અમારું ગામ લીમડી છે. એટલે મારો ભાઈ નાનો છે ને, એના ઘરનાને અમારે કંઈક તકલીફ થઈ હતી, અંદર પર્સનલ મેટર હતી, એટલે અમારા છૂટાછેડાની વાત હતી. હવે એ ભાઈ એના એના જે ઘરના હતા ને એ મેમકા ગામના હતા, એટલે અમારે અંદરો અંદર પતી જાય એવું હતું ઘર મેળે. પણ હવે એક બોટાદમાં એક ભુવાજી કરીને છે, દિનેશભાઈ ભુવા કરીને, એટલે અમારે આપ મેળે બધો ઘરે ઘર પતી જાય એવું હતું, થોડા જાય આગા પાછું કરીને. પણ હવે જે ભુવાની એન્ટ્રી થઈ ને તે પછી પ્રોબ્લેમ એવો થયો કે ફ્રીમાં, એટલે પછી અમારે આપ આપ મેળે પતી જાય એવું હતું. પણ પછી એમને ભુવાને એન્ટર મારીને જે દાખલ કર્યો ભુવાને, એટલે એમને અમારે આપ મેળે પતી જાય મેટર હતી, પણ એના ભુવાના હિસાબે મેટર પતી નહીં. એટલે ભુવાને એન્ટર કર્યો ને એટલે એમને પૈસાની માંગણી કરી અમારી પાસે. પહેલાં લાખની માંગણી, પહેલાં એકાવન લાખની માંગણી કરી, પછી એકત્રીસ લાખની માંગણી કરી, અને પછી છેલ્લે અમારે આપ મેળે બે ત્રણ લાખમાં પતી જાય એવું હતું. પણ પછી ભુવાની એન્ટ્રી કર્યા પછી સાત લાખ પચીસ લાખે એમને એન્ટ્રી, સાત લાખ પચીસ પચીસ લાખમાં અમારી છૂટાછેડા એમને ભુવાના હિસાબે કરાવરાયું. બાકી અમારે એમના આપ મેળે પતી જાય એવું હતું. પણ આ ભુવા ભુવાના હિસાબે અંધશ્રદ્ધામાં સામેવાળા વ્યક્તિને ઉતારીને સાત લાખ પચીસ હજાર અમારી પાસે દેવરાય. એટલે આવું બીજા વ્યક્તિ હારે ન થાય એના માટે અમે વિજ્ઞાન જાથાને લઈને અમે એમને ભુવાના ઘરે જઈને આ ફરીદાન કોઈ દી આવું બને નહીં એના માટે અમારે આ કાર્ય કરવું પડ્યું.
બોટાદમાં ગગજી ઝૂંપડીની પાસે ભુવા દિનેશ ઈશ્વરભાઈ પરમાર કે જેઓ ઘરમાં મેલડી માતાનું મંદિર કરી સ્થાપન કરી અને લોકોના દુઃખ દર્દ મટાડવાનો દાવો કરતા હતા અને વચ્ચે રહી અને મોટી રકમ પડાવતા હતા, આ હકીકત ખરી નીકળતા એમનો આજે ટાઉન પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાએ બારસો ને અડસઠમો સફળ પર્દાફાશ કર્યો છે. તેને કબૂલાત આપી દીધી છે. દોરા ધાગા અને બધું જોવાનું કામ, પાટ નાખવાનું કામ ધતિંગ છે. આ કપટ લીલા કાંઈ કાયદેસર બધી બંધની જાહેરાત કરી છે. લોકોની માફી માંગી છે. આજ પછી ક્યારેય એવું જોવાનું કામ કે પાટ નાખવાનું કામ, લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામની બંધની જાહેરાત કરી છે. લોકોને અપીલ છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ વ્યક્તિમાં આવા દોરા ધાગાના ધતિંગ થતા હોય તો તેનાથી દૂર રહેવું, એને તિલાંજલિ આપવી અને અંધશ્રદ્ધામાં માનવીને બરબાદી સિવાય કશું નથી મળતી. તેથી લોકોએ સ્વયં જાગૃતતા કેળવવા માટે વિજ્ઞાન જાથા અપીલ કરે છે. વિજ્ઞાન જાથાને આજે બોટાદના એસપી અને ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સ્ટાફે એની મદદથી વિજ્ઞાન જાથાએ આ દિનેશ ભુવાનો પર્દાફાશ કર્યો છે.
અંધશ્રદ્ધાથી.